ફાઇનલી મિત્રો Dwarka ની ગલીમાં હિલા આવી છે અને નાસ્તા પાણીની તલાશમાં જઈએ છીએ. રૂમેથી નીકળી ગયા તાળા બાળા મારીને અને અમારા વિજયભાઈ બે શબ્દો તમને કહેશે.
હા, હવે જઈએ છીએ નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી જવાનો પ્લાન છે ગોમતી ઘાટે નાવા, કેમ કે આ બધાને બહુ ઈચ્છા હતી કે ગોમતીમાં નાવું છે નાવું છે.
યમુનામાં નાવું ને ગોમતીમાં નાવું ને એવું કાંઈક ડાયલોગ આવે, ગીત પણ છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શું કેવું છે તારે? નાવું છે કે ખાવું છે?
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. પછી ઓકે,
ક્યાં નાસ્તો કરવાનો?
પેલા તો ગોમતીમાં નાવા જવું છે મિત્તલ મેડમને. તો કાંઈ નહીં મિત્રો, ભોગી ગયા આપણે ફાઇનલી ગોમતી ઘાટે. અને ગોમતી ઘાટે અમે નાવાનો વિચાર કરતા હતા, પણ અહીંયા માછલી નાની નાની લાડ બધી છે, આમાં નાવું કેમ? મેં દેખાય ને એ મંદિર છે. અને અમે gomtikhat ઉપર નાવા આવી ગયા છીએ. અને ઓલી બાજુ જઈએ, અહીંયા કઈ નવા એવું એટલું બધું છે નહીં. તો હેડો, થોડુંક ઘણું નાહી લીધું છે આપણે અને ફ્રેશ થઈ ગયા. અને રૂમ પણ રૂમે જઈને પણ નાહવું પડશે, કારણ કે માથું કવડે છે, ખારું પાણી છે ભેગું ઘાટમાં. તો આ અડધા માછલી પકડવા વાળા છે, અડધા નાહવા વાળા પણ હતા. નાહવા વાળા નીકળી ગયા છે, અમે નાહી નહીં. તો હવે ધીમે ધીમે નીકળીએ અને ભોજન સમારંભની તૈયારી કરીને, કારણ કે મને ફેર ચડવા મળ્યા છે, ભૂખ લાગી છે જોરદાર. તો કઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર ને? અમારા વિજયભાઈ છે ને ખાહડા પહેરે છે. તો ફેમિલી એવા મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા, તૈયાર બિયાર થઈ ગયા ચકાચક બાબલા જેવા. અને Dwarka ની બજારમાં ચાલ્યા જ આવી છે. અને ગોતવાની છે પહેલાં તો આપણે ફર્સ્ટ ક્લાસ એક hotel, ઓલા hotel હું જમવાનું રેસ્ટોરન્ટ. તો જમશું હું આપણે કોને ખબર હવે અહીંયા શું મળતું હોય, સારું મળે તો ઠીક છે. પાર્ટી બધી પાછળ પાછળ આવે છે. તો ભાઈ આ કમ્પ્લીટ થઈ ગયા છે અને મિત્તલ અમારે તૈયાર થઈ ગઈ છે.
જમવા અને પછી દર્શન કરવા.
તો પેલા જમવું પડશે, કારણ કે મંદિર ખુલશે પાંચ વાગે. પાંચ વાગ્યા લગી આપણે રાહ જોવી પડશે, કારણ કે આપણે પેટનો ખાડો પૂરી લઈએ. તો કાંઈ નહીં, બ્લોકમાં બન્યા રહેજો. તો કાંઈ નહીં ફેમિલી, મસ્તીની hotel મળી ગઈ છે આપણને, રથાંગ. એવી રથાંગ જ છે ને, રથાંગ. Dwarka માં જમવાની આઈટમ તમને દેખાડું હું. જો ચાર જાતની સબ્જી છે, પછી ગુલાબજાંબુ છે, અથાણા છે, ઘણું બધું છે, છાશ છે, પાપડ છે. જો અમારા વિજયભાઈ ગુલાબજાંબુ ખાય છે અને બધા બેસી ગયા છે જમવા. તો મિત્ર મેડમ, શું કેવું છે તમારું?
બસ હવે બહુ ભૂખ લાગી છે તો જમવા આવી ગયા હાલો બધા પાપડી ખાવા, પછી દર્શન કરવા જવાનું છે.
આ બધા ક્યારના ભૂખ્યા થયા છે અને તૂટી જ પડ્યા છે, કારણ કે ભૂખ લાગી છે જોરદાર. ઉપાડી લઈએ બરોબર ને, રોટલી ઠરી જાય નકર. તો ચાલો હવે જમીને મળીએ.
તો જમવાની hotel.
તો કાંઈ નહીં ફેમિલી, આવી ગયા આપણે દર્શન બર્શન કરીને બારા, અને અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હતી, તો મોબાઈલ આપણે અહીંયા જમા કરાવી નહીં થતા. તો કાંઈ વાંધો નહીં મિત્રો, અહીંથી તમને દર્શન કરાવી દઉં. જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ધોળી ધજાના માલિક જો તમે, કેસરી ધજા, જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને પબ્લિક પણ ઘણું બધું છે, જોઈ શકો છો તમે. આગળ પણ પબ્લિક છે. તમે લોકો ધીમે ધીમે જાય છે પાછળની બાજુ. રાધે કૃષ્ણ. કાંઈ વાંધો નહીં મિત્રો, તો અમે જઈએ છીએ રામ સેતુ. એટલે રામ સેતુ જ બોલાય છે મને, sudamasetu, sudamasetu પણ બંધ છે. આપણો જે ઓલો પુલ રહ્યો ને ત્યાં આપણે રેલ ઉતારવા જવાનું હતું, પણ પુલ તો મિત્રો બંધ છે. તમે જઈએ ઓલી સીડી છે ને દાદરા, એ સાઈડ જઈએ છીએ, તો તમને બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને અમારી ગેંગ આ બાજુ હાલી જાય છે. અને એમાં હે ને ફરી તો આમ જો રાધે કૃષ્ણ લખાવ્યું છે, મસ્ત લાગી રહ્યું છે. તો કોમેન્ટમાં કહેજો, જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો કાંઈ નહીં મિત્રો, મળીએ. તો Dwarka માં આવો એટલે આવું બધી કાનુડા ભગવાનની, કૃષ્ણ ભગવાનની તમને નત નવી વાઘા અને કપડાં ને બધું મળી રહે. મૂર્તિ પણ ગજબ છે અને સિંદૂર પણ છે. અને અમારા વિજયભાઈનો પણ વ્લોગ ચાલુ છે, તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો કાના ભગવાનની મૂર્તિ લાટ બધી છે.
ઘણી પડી.
અને હા હા પેલી બાજુ પણ દ્વારકાધીશની મૂર્તિ છે ઘણી બધી. અને આ કૃષ્ણ ભગવાનના વાઘા છે, એક નંબર છે. તો Dwarka આવો એટલે મિત્રો આમાં કાંઈ ઘટે જ નહીં તમે. આ મૂર્તિ પણ એક નંબર છે. આપણે ગલ્લામાં ચોંટાડવા એકાદું લઈ જવું હોય, સ્ટીકર જ સ્ટીકરનું પૂછવું છે. આ દ્વારકાધીશ મંદિર પણ છે મસ્ત મજાનું. જો જય દ્વારકાધીશ. કાના ભગવાનની જ મૂર્તિ અને કાના ભગવાનનું જ આખી દુકાન ભરી છે, બધું જોઈ શકો છો તમે. બધું કાના ભગવાનનું છે. તો નાનું નાનું કંઈક વસ્તુ અમે ખરીદી કરી લઈએ. તો કાંઈ નહીં મિત્રો, અત્યાર લગીમાં આપણે ફોટો શૂટ બહુ બધું થઈ ગયું, રીલ બિલ શૂટ થઈ ગઈ. અને માસીને બધા થાકી ગયા તો પ્રસાદીનો હાચવે છે અને બેઠા છે. અને મિતલીની બધા સ્લો મોશન પાડે છે. એને આ ચાંદલો કરાવતા કરાવાઈ ગયો પણ ગમતો નથી, તો હવે એને ધોવા જવો છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ બધા સ્લો મોશન ઉતારે છે. અમારા રિયા પૂજા ભાભી વિડીયોગ્રાફર છે. તો કાંઈ નહીં, વ્લોગમાં બન્યા રહેજો. અમારા વિજયભાઈ જો વ્લોગ સ્ટાર્ટનું સેટઅપ ગોઠવી રહ્યા છે. તો કાંઈ નહીં મિત્રો, હજી રૂમે જઈને જમવા બામવાનું બાકી છે. તો મળીએ તમને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણો બ્લોગ પૂરો જ નથી થવાનો, કારણ કે ત્રણ ચાર દિવસ ઉપર ઉપર ઘી જ લેવાનું છે, જેટલું ક્યાં એટલું. મિત્રો હવે ફાઇનલી રીલ બિલ શૂટ કરીને નીકળી જાય છે આપણે આ રૂમ તરફ. અને ઘણી બધી આમ લોકેશન જોરદાર છે અહીંયા. Dwarka તો Dwarka, રંગીલું કૃષ્ણ પરમાત્માનું દ્વારકાધીશનું Dwarka, એમાં કઈ ઘટે જ નહીં મિત્રો. ઓલા બે જો ને ક્યાં સીડા માધવ hotel માં ગાભા મારવા ચડ્યા છે કાચ ઉતરવા. તો ટ્રાફિક ઘણું બધું છે, જોઈ શકો છો તમે. અમારે મિત્ર મેડમને પર્સ ગમી ગયું છે, તો એ પર્સ જોવે છે, તો ખર્ચો કરાવશે આપણને. તો હું જાઉં હવે. તો કાંઈ નહીં ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ફાઇનલી આપણી હોટલે. રખડી રખડી થાકી ગયા અને અમારી hotel આવી ગઈ પાર્ક રોયલ, અને રેસ્ટોરન્ટ પણ નીચે છે. અને અમારે ત્રીજા માળે અમારી hotel બુક કરેલી છે. તો કાંઈ.